હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ભારતે એક મોટી કૂટનૈતિક જીત મેળવી છે. શ્રીલંકાએ ચીનના જાસૂસી જહાજોના પ્રવેશ પર એક વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે. ચીનનું જાસૂસી જહાજ જિયાંગ સેંગ હોંગ 3 આ મહિનાના અંતમાં શ્રીલંકાના હમ્બનટોટા બંદરે આવ્યું હતું. છેલ્લા 2 વર્ષ દરમિયાન ચીનના બે મોટા જાસૂસી જહાજો શ્રીલંકાના હમ્બનટોટા અને કોલંબા બંદરો પર લંગાર્યા હતા. કોલંબોના ડિફેન્સ સ્ટાફ કોલેજના એટર્ની ઇન્ડિકા પરેરાનું કહેવું છે કે શ્રીલંકામાં ચીનના જાસૂસી જહાજોની હિલચાલ અને એન્કરિંગને લઈને ભારતે ઘણી વખત વિરોધ નોંધાવ્યો છે. અમેરિકાએ પણ શ્રીલંકાને ચેતવણી આપી હતી. ભારત અને અમેરિકા દ્વારા સખત વાંધો ઉઠાવ્યા બાદ શ્રીલંકાએ ચીનના જહાજો પર પ્રતિબંધ મૂકવાનું પગલું ભર્યું છે. હિન્દ મહાસાગરના નકશા માટે ચીન તેના જાસૂસી જહાજોને શ્રીલંકાની નજીક તૈનાત કરે છે. ચૂંટણીના વર્ષોમાં ભારત અને અમેરિકાને મદદ કરવા માટે રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘનો આ એક મોટો દાવ છે. એવી શક્યતા છે કે તેઓ અન્ય દેશોના જાસૂસી જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી શકે છે, જેથી શ્રીલંકાને ચીનની નારાજગીનો સામનો ન કરવો પડે. શ્રીલંકાની દક્ષિણે હિન્દ મહાસાગરના વિશાળ પેટાળમાં પેટ્રોલિયમ, ગેસ અને ખનિજનો ભંડાર છે. ચીન તેનો ડેટા એકત્રિત કરે છે. જહાજોનો ડેટા સેટેલાઇટ દ્વારા ચીન પાસે પહોંચે છે અને ત્યાંથી ડેટાને પ્રોસેસ કરીને નેવીને આપવામાં આવે છે. ચીનનો પૂર્વીય વિસ્તાર પેસિફિક મહાસાગરમાં ખુલે છે. બાકીના ચીનનો 70% હિસ્સો જમીની સરહદ ધરાવે છે. હિન્દ મહાસાગરના વ્યાપારી અને વ્યૂહાત્મક ક્ષેત્રમાં ચીનનો ગેમ પ્લાન શ્રીલંકા અને પાકિસ્તાનના ગ્વાદર દ્વારા સમુદ્ર સુધી પહોંચ વધારવાનો છે. આ પહેલા જ્યારે ચીનના જાસૂસી જહાજો શ્રીલંકા પહોંચ્યા ત્યારે ભારતે આકરો વાંધો ઉઠાવ્યો હતો. અત્યાર સુધીમાં એકલા વર્ષ 2023માં ચીનના 25 જાસૂસી જહાજો હિન્દ મહાસાગરમાં લંગારવામાં આવ્યા હતા. Bureau report, GSTV.